ઢોલાર ગામે પૌરાણિક શિકોતર ચહેર મેલડી માતાના મંદિરે પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ડભોઈ તાલુકાના ઢોલાર ગામની પાવન ભૂમિ ઉપર એકસો એકવીસ ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે એકસો આઠ કુંડી મહાલઘુરુદ્ર યજ્ઞ ત્રિદિવસીય પ્રારંભ થયો. ઢોલાર ગામે મા શિકોતર ચહેર મેલડી માતાજીના મંદિરે પાટોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ નવથી અગિયાર ફેબ્રુઆરી ભુવાજી રબારી શાંતિલાલ ભીખાભાઈ, રબારી હરેશભાઈ શાંતિલાલ અને રબારી ભરતભાઈ શાંતિલાલ તેમજ નાગો પરિવાર ઢોલાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ યજ્ઞશાળામાં એકસો આઠ કુંડીય મહાલઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ થયો. આ પ્રસંગે પહેલા દિવસે વિવિધ ધાર્મિક ક્ષેત્રોમાંથી પધારેલા સાધુ સંતોના સમૈયા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળ્યા બાદ યજ્ઞનો પ્રારંભ થયો. વિદ્વાન બ્રાહ્મણ નયનભાઈ શાસ્ત્રી અને એકસો એકવીસ ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે શિવ આરાધના અને પ્રથમ દિવસે મોડી સાંજે રામાપીર દેવનો તેત્રીસ જ્યોતિપાઠનું આયોજન કરવામાં આવ્યું. તો બીજા દિવસે પ્રસિદ્ધ લોક સાહિત્યકાર દેવાયત ખાવડ અને વિવિધ કલાકારો દ્વારા યજ્ઞ સાથે મોડી રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું. છેલ્લા દિવસે યજ્ઞ પૂર્ણાહુતિ સાથે માતાજીનો લીલુડો માંડવામાં માતાજીના આશીર્વાદ લઈ ભક્તો ધન્યતા અનુભવશે. ત્યારે આ પ્રસંગે લખીરામ બાપુ, માનસરોવર બાપુ ચણવાડા, ગંગાનાથ બાપુ વાઘોડિયા ચોકડી, લાલજીભાઈ સરસ્વતીદાસ બાપુ ડાકોર, હીરાદાસ બાપુ ચાણોદ સહિત કરનાળીથી રણજીતભાઈ પંડ્યા તેમજ આસપાસના વિવિધ વિસ્તારોના રાજકીય નેતાઓ, વિવિધ ક્ષેત્રના સાધુ સંતો, માઈ ભક્તો ઉપસ્થિત રહી આ પાવન અવસરના સહભાગી બન્યા છે.
માતા ઢોલાર ગામની અંદર ભુવાજી શ્રી શાંતિભાઈ તથા શ્રી ભુવાજી હરીશભાઈના દિવ્ય સાનિધ્યની અંદર ભક્તોના કલ્યાણ અર્થે, સમગ્ર ભારત ભૂમિના કલ્યાણ માટે, સનાતન ધર્મના જય જયકાર માટે, વિશ્વના કલ્યાણ માટે ત્રણ દિવસનો એકસો આઠ કુંડી ભગવાન શિવજીનો મહારુદ્ર યજ્ઞ એકસો ને એકવીસ કરતા વધુ ભૂદેવો દ્વારા વેદપાઠ સાથે, મંત્રોચ્ચાર સાથે આયોજિત થયો છે. જેના અંતર્ગત આજ રોજ પ્રથમ દિવસે પ્રાયશ્ચિત વિધિ કરી, ગૌ માતાની પ્રત્યક્ષ પૂજા કરી, દિવ્ય અને ભવ્ય શોભાયાત્રા દ્વારા યજ્ઞ કુંડની અંદર, યજ્ઞશાળાની અંદર પ્રવેશ કર્યો. યજ્ઞશાળા સાહીઠ બાય સાહીઠની બનાવી છે, જેની અંદર નવ કુંડ બનાવવામાં આવ્યા છે, આજુબાજુ એકસો આઠ કુંડ બનાવવામાં આવ્યા છે અને વેદજ્ઞ બ્રાહ્મણો દ્વારા વેદ મંત્રોચ્ચાર સાથે દેવતાઓનું આવાહન થયું, રાજોપચાર પૂજા થઈ. વેદ મંત્રોથી ચાર વેદના બ્રાહ્મણો દ્વારા ચાર વેદના મંત્રોના અહીંયા મંત્રોનું પઠન થયું અને સાથે સાથે રુદ્ર સ્વાહાકાર સાથે ભગવાન શિવજીને હુત દ્રવ્ય જે કાળા તલ છે એ કાળા તલ અને ગાયના ઘી, સમિધો, ચંદનના લાકડા ઇત્યાદિથી દિવ્ય યજ્ઞનું આયોજન થયું છે, જેમાં બહોળી સંખ્યાની અંદર આજે ભક્તોએ લાભ લીધો. તદુપરાંત વિવિધ ક્ષેત્રના વિવિધ સંસ્થાઓના અમારા પૂજનીય આદરણીય સંતો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સંતોના આશીર્વાદથી આજે ઢોલાર ગામ અને સમગ્ર ભાવિક ભક્તો બહુ ધન્યતાનો અનુભવ કરે છે. આવનાર તારીખ દસ તારીખ અને અગિયાર તારીખે પણ આ જ રીતે આ યજ્ઞ આગળ ચાલવાનો છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ સમગ્ર આખો યજ્ઞ અરણી મંથન કરી અને અગ્નિ ભગવાનને પ્રજ્વલિત કરવામાં આવ્યા. અહીંયા મેચ બોક્સનો ઉપયોગ કર્યા વિના અરણીના લાકડા દ્વારા અરણી મંથન કરી અને લાકડામાંથી અગ્નિ પ્રજ્વલિત કરી અને એ અગ્નિને અહીંયા કુંડની અંદર પ્રસ્થાપિત કરી અને આ અગ્નિ જ્યોત પ્રગટ કરવામાં આવી છે. ત્રણ દિવસ સુધી ચાલવાવાળા આ યજ્ઞની અંદર, આ મહારુદ્ર યજ્ઞની અંદર સર્વભાવિ ભક્તોને સાદર ઢોલાર ગામ ચહેર મેલડી માતા સિકોતર માતાના મઢથી મંદિરથી ભુવાજી દ્વારા સાદર આમંત્રણ આપવામાં આવે છે. શ્રી શાંતિભાઈ અને હરીશભાઈ ભક્તો માટે અપાર લાગણી અને પ્રેમ સાથે આ આયોજન કર્યું છે. એમના માટે હૃદયપૂર્વક બધા સંતોના પણ એમના પર ખૂબ ખૂબ આશીર્વાદ છે. બોલો શ્રી ચહેર જોગણી માત કી, સિકોતર માત કી.